આજે વાઘજી દાદા વાઘજી દાદાની નિર્વાણ નીતિ નિમિત્તે આજે રાજુભાઈએ જે ભજન સત્સંગ રાખ્યું, એમના પરિવારને પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે. જબ તુમ આયે જગત મેં જગ હસે તુમ રોય, એસી કરણી કર ચલો તુમ હસે જગ રોય. આજે કંઈક શુભ કાર્ય કરીને જ્યા એની પાછળ આવા ભજન સત્સંગ હોય છે. નકર જગતમાં ઘણા દેહ છોડીને વ્યા ગયા, એને કોઈ યાદ કરતું નથી. તો આજે ભક્તિનો માર્ગ એવો છે કે બધા દંભ છોડી અને ભક્તિ કરવા જેવું છે. કર્મે ધર્મે ભક્તિ કરે ભેદ વિના દૂર ધાણી. તો ખરેખર ભજનનો ભેદ જાણવાની જરૂર છે કે ભજન શું કહેવા માંગે છે.
અવાજ ઓછો કરો, અવાજ ઓછો.
ચોથે ચરાચર બ્રહ્મ નિર્ગુણ નિરખ્યા વાલા વિના ઠાલું નહીં ઠામ સબ ઘટે સરખા. તો પરમાત્મા ઘટે ઘટમાં વ્યાપક છે. તો આપણી ભેગો પરમાત્મા છે
બેનો અવાજ ઓછો કરો.
અને આપણને દેખાતો નથી, તો કઈ ખામી પડી છે બાપુ. આપણી પાસે પરમાત્મા છે છતાંય આપણે બહાર ગોતી રહ્યા છીએ. પરમાત્મા અગાઢ છે અને આપણે ઘાટે ભૂલા પડ્યા છીએ. ખરેખર પરમાત્મા નામનો આધાર લઈ અને ઘાટે આવ્યા છે સગુણ સ્વરૂપે, પણ નિર્ગુણને ગોતવા જવું હોય તો ગુણે આવવું પડશે, અગાઢને ગોતવા જવું હોય તો ઘાટે આવવું પડશે. પણ આવા કોઈ સમર્થ સદગુરુ મળી જાય તો એમની પાસે જુગતી મુક્તિ છે અને જુગતી કરી અને પરમાત્માને પ્રગટ કરી દેશે. જેમ દૂધમાં ઘી છે, નક્કી વાત છે, બધાને ખબર છે, પણ એની રીત જેને આવડતી હોય એ એમાંથી ઘી કાઢી શકે. એમ આવા કોઈ મહાપુરુષો મળી જાય તો પરમાત્માને તમને અલગ કરીને બતાવે, તો આ દેહ નથી, તું વેદી છો, અજર છો, અમર છો, અવિનાશી છો, આ તારું સ્વરૂપ છે. ઘાટે ઉતરા પ્રગટ પરમાત્મા
હવે ઘાટે ઉતરાશે પ્રગટ પરમાત્મા.
માય રૂપ ખેલે છે રૂપની માય મનનો મેલ રે મૂકીને માર્ગ જાલી.
હે રૂપ
ખેલે છે રૂપની માય મન
માય મનનો મેરે મૂકીને માર્ગ જાલી.
કે સખી રે હું પદને મેલી દઈએ વે ગળું,
હે સખી રે હું પદને મેલી દઈએ વેગ.
હું પદને ખેલી ગળું કે ત્યારે નિર્મળ જ્ઞાન કમાય મનનો મેલ રે મૂકીને માર્ગ જાલી.
એ ત્યારે
નિર્મળ જ્ઞાન કમાય મન.
કાય મનનો મેળ રે મૂકીને માર્ગ જાલીએ.
આવું જ્યારે સ્વસ્થ આપણામાં કોઈ જાતનો મેલ ન રહે અને સંતના દર્શને જ આવી તો ડગલે ડગલે યજ્ઞ ફળ છે. એક ડગલે એક યજ્ઞનું ફળ છે. આવું આપણા શાસ્ત્રોમાં પુરાવો છે. જ્યારે પાંડવોએ યજ્ઞ કર્યો ત્યારે એક ઋષિ મહાત્મા ભૂખ્યા હતા, ત્યારે કીધું કે આ મહાત્મા આવતા નથી કે જમવા, વારા પરથી પાછે ભાઈ ગયા. તો કે બધા પાછા કેમ આવો છો? કે એક યજ્ઞનું ફળ આપે તો મારે જમવા આવવું છે. તો કે આપણે એક યજ્ઞ કરવી છે છતાં આપણે એક યજ્ઞનું ફળ કેમ આપી શકીએ? દ્રૌપદી નાથી ગયા અને નવ્વાણું ડગલા ભર્યા.
ત્યાં ઋષિ મહાત્માને કે બોલો ઋષિ મહાત્મા, શું તમારી માંગણી છે? તો કે મને એક યજ્ઞનું ફળ મળે તો મારે આવવું છે. તો કે મહાત્મા એક યજ્ઞનું ફળ જોતું છે કે નવ્વાણુંનું? મહાત્મા તરત બેઠા થઈ ગયા. જુઓ તમે, આ સંતના દર્શનનો મહિમા છે, પણ તમામને એવું નિર્મળ જ્ઞાન પામવું, સદગુરુના ચરણે જવું અને આપણા સ્વરૂપને આપણે જાણતા નથી તો ખરેખર એની ઓળખાણ કરવાની જરૂર છે. પાંચમે પાંચમી યાદ આપ અનાદિ, મહાનિજ પદની આ વાત જાણે કોઈ નાદી. તમે અનાદિના છો, આજકાલના નથી. તમે દેહ છો. વિચારો કે હું દેહ છું કે ખરેખર શું છો? જેને સદગુરુની શાન મળી એને ખબર જ છે બાપુ, અને ન મળી હોય એ કંઈક જાણજો. આ તો સંતોની વાતો એવી છે કે જે સઠ્ઠે સમાગમ સાર બાકી છે બાદલું, લેવો મનુષ્ય જન્મનો લાભ. કહું છું આટલું કે મનુષ્યનો જન્મ મળ્યો હોય તો તમે આને પામજો તમારા સ્વરૂપને. સાતમે સૌની શાખ અલખ અલખ જાણી, જેના વેદ કરે વખાણ અનુભવી માણે. આ વેદ અને શાસ્ત્રો આના વખાણ કરે છે બાપુ. માતા પિતા અને ગુરુ તમને અજ્ઞાન અંધકારમાંથી ગુરુજી પાર ઉતારી દે. આ ગુરુનો મહિમા ચોરાશીના ફેરામાંથી મુક્ત કરી દે. આ કોઈ પંથના પાર આવે એવું નથી. તમારા સ્વરૂપને જાણી લો એટલે બધા પંથનો પાર, પંથનો પાર નહીં આવે ભજન વિના, પંથનો પાર નહીં આવે. લખ ચોરાશીનો પંથ છે પૂરો, ખાણ ફરતો ફેરાવે. જન્મ મરણ જીવ જાળમાં બંધાયો ને ગુરુ વિના કોણ છોડાવે? આવા કોઈ પરિણામ મહારાજ કે મનુરામ મહારાજ જેવા કોઈ સંત મળી જાય તો તમને આમાંથી તરત છોડાવે. પરમાત્મા કોઈ કે આ કળિયુગમાં પરમાત્મા ન મળે. અરે નો કેમ મળે? આગળ મહાપુરુષોને મળ્યા છે. આવો ત્રણ કલાકમાં પરમાત્મા પ્રગટ ન થાય તો બોલાવજો મને.
આ જગતની માલિકો કઈ કે કૂટાવી માર્યા છે. કોઈ આમ કીધું કરો, કોઈ કીધું આમ કરો તો પરમાત્મા મળે. પણ નિરાંતના સંતો બાપુ તમને હાલ કરમથી જેમ સવારામ બાપુએ કીધું એમ તરત છોડાવી દે, જન્મ મરણના ચક્કરમાંથી મુક્ત કરી દે. આ ગુરુ મહિમા છે. ગુરુ અવ્યક્ત છે, જેમ ધીરુરામ મહારાજે કીધું એમ. એટલે દરેકને ખરેખર આ વાતને જાણવા જેવું છે. જાગી જાગ્યો, સંતો જગાડવા માટે ફરે છે. એક વાત તમને કહીને મારી વાણીને વિરામ આપું. એક બે માણા હતા, એને સવારે વહેલી ટ્રેનમાં બહારગામ જવાનું અને પોતા એમાં સપનું આવ્યું. સપનાની અંદર એ ભાઈને એક દારૂડિયો મળ્યો અને બથોબથ બાંધવા માંડ્યા. તો પાણાનો ઘા કર્યો, એ દારૂડિયો દેવલોકને પામ્યો આ સપનામાં હો. પછી આવું થયું, જેલ પડી, સાત વર્ષની સજા પડી અને હાથ કોરડા મીઠાના પાયેલા મારવાની સજા પડી સપનામાં હો. આવી સજા પડી ચાર વરા ભોગવ્યા સપનામાં જેલમાં, અને ત્રણ કોરડા મીઠાના પાયેલા, એમાં બે માર્યા અને ત્રીજો એના કોરડા પર આવ્યો ને ઘા ઉપર, અન રાડ પાડીને જાગી ગયો. બાપ રે, શું થયું કે મરી ગયો કે સપનામાં જાગી ગયો, જાગી ગયો, સાર સમજ્યો, જાગી ગયો. અને એના ઘરના ધોળા શું થયું? તાકે મને આવું સપનામાં આવું થયું કે ત્રણ વરા મેં સજા ભોગવી અને મીઠાના ત્રણ કોરડા મને વાહમ વાગ્યા છે, ચાર બાકી છે અને ચાર વર્ષની સજા બાકી છે. કે હવે તમે જાગી ગયા એટલે બધું માફ. એમ જીવનમાં તમે જયારે જાગી જશો ત્યારે તમારી માથે જન્મ મરણ નું બંધન મટી જશે. સદગુરુ મહારાજ.
તાલીથી વધારે મગનરામ મહારાજને. હવે પછી.
મહારાજની, સદગુરુ નિરાંત મહારાજની, તત્વસાર ત્રિલોકમાં, તત્વસાર ત્રિલોકમાં ગુરુ ગોવિંદ એ કરો. આદિ અંતને મધ્ય એક હૈ, હરિ ગુરુ સંત સ્વરૂપ. તો માનવ મૂળ વિચાર જે, માનવ મૂળ વિચાર જે, તજી પામરનો સંગ. નાશવંત વસ્તુ તજી દે, સત્યનો કરી લે સંગ. ચેત તો ચેતાવું તુજને રે, હે પામર પ્રાણી. મારું મારું સાને કરે છે રે, આમાં નથી કઈ તારું. અંત કાળે રહે ન્યારું રે, હે પામર પ્રાણી. ખોળામાંથી દણઈ ખોયું, ધૂળથી કપાળ દોયું. ખોળામાંથી દણઈ ખોયું ખોયું ખોયું, ધૂળથી કપાળ દોયું. જોરપણું તારું જોયું રે, હે પામર પ્રાણી. મારું મારું સાને કરે છે રે, આમાં નથી કઈ તારું. માખીએ મધ ભેળું કીધું, ન ખાધું કે ખાવા દીધું. માખીએ મધ ભેળું કીધું કીધું કીધું, ન ખાધું કે ખાવા દીધું. લૂંટનારે લૂંટીને લીધો રે હે પમર પ્રાણી, મારું મારું સાને કરે છે રે, આમાં નથી કાંઈ તારું. અંતકાળ રહે ન્યારું રે હે પમર પ્રાણી. ખંખેરીને હાથે ખાલી મેલી જાવું પડશે હાલી. ખંખેરીને હાથે ખાલી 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 મેલી જાવું પડશે હાલી. માથા કોટ મુકને ભૂંડા બધી ટાલી રે હે પમાર પ્રાણી. ચેત તો ચેતાવું તુજને રે હે પમાર પ્રાણી, મારું મારું સાને કરે છે રે, આમાં નથી કાંઈ તારું. ખંખેરીને હાથે ખાલી મેલી જાવું પડશે હાલી. માથા કૂટ મુકને ભૂંડા બધી ટાલી રે હે પમાર પ્રાણી. ચેત તો ચેતાવું તુજને રે હે પમાર પ્રાણી. દેહમાંથી ગયા પછી એનો તું કઈ માલિક નથી. દેહમાંથી ગયા પછી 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 એનો તું કઈ માલિક નથી. બાપુ સાહેબ કહેશે કથી કથી રે હે પમર પ્રાણી, મારું મારું સાને કરે છે રે, આમાં નથી કઈ તારો. અંતકાળ રહે નારો રે હે પમર પ્રાણી. બોલો સદગુરુ મહારાજ.
સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ. મહારાજને તાલીથી વધાવીએ.